ભુજ ખાતે આયુષ મેળાનું આયોજન. સરકારી હોસ્પિટલ ભુજ દ્વારા એક આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આયુર્વેદની ખૂબીઓ તેમજ માહિતી લોકો સુધી પહોંચાડવા પ્રયાસ કરવામાં આવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
વૈદ્ય બર્થા પટેલ, વૈદ્ય પંચકર્મ, સરકારી આયુર્વેદ હોસ્પિટલ, કચ્છ ભુજ. આજે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર દ્વારા એના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ દ્વારા એક આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેથી કરીને આયુર્વેદની જે ખૂબીઓ છે, આયુર્વેદ ચિકિત્સા અને આયુષની જે સેવાઓ છે, આયુર્વેદ, હોમિયોપેથી અને યોગની સેવાઓને લોકો સુધી પહોંચાડવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આયુર્વેદના જે અલગ અલગ વિષયો છે એનું એક સુંદર પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. અને અમારી જે હોસ્પિટલ છે એ પંચકર્મ હોસ્પિટલ છે, તો પંચકર્મ શું છે એની સાથે સાથે દરેક ઔષધિઓનું ઔષધિ વનસ્પતિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. અને નાના બાળકોની જે રોગ પ્રતિકારક શક્તિ વધે એને માટે સુવર્ણ પ્રાશનના ટીપાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આયુર્વેદની હરેક બાબતો એ લોકો લોકો સુધી, જન જન સુધી આયુર્વેદનો પ્રચાર પ્રસાર થાય એ હેતુથી આજે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. આયુર્વેદ આપણી ભારતની એક ઉત્તમ ચિકિત્સા પદ્ધતિ છે અને આયુર્વેદમાં જે ખૂબીઓ છે કે સ્વસ્થ વ્યક્તિના સ્વાસ્થ્યનું પહેલાં રક્ષણ કરવાનું છે અને પછી જો તે રોગી બને તો એના રોગનો ઉપચાર કરવાનો છે. અને એ વસ્તુ અમે લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ કે કઈ રીતે આપણે કુદરતની વસ્તુઓનો ઉપયોગ કરીને સ્વસ્થ અને નિરોગી જીવન જીવી શકીએ.